અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું મારા ભાઈ કોક મને મારા માસી ભાઈ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પાણી પાઈ કોઈ બે રોટલા ઘડી દે હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા તોડે મારા માસીના છોકરાના ઘરે મારવા જયા મારા માસીના છોકરાને કે તું તારા છોકરાને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે હવે મારા ભાઈની દીકરી છે એ કે રોટલા મને ઘડી ન દે મારી દીકરી નથી જોકે આજનું જ બાપાજી આવ્યા છે એમના દીકરા એમને હાચવતા નથી એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા આવતા છે એટલે એમને કીધું કે ભાઈ કદાચ અહીંયા ન હાચવતા અમારી ભેગા જે જ્યાં લગ્ન ફાવે ત્યાં લગ્ન રહેજો એમના મોટા દીકરા અરે મેં વાત હો જ કરી શું નામ છે ને વિવેક વિવેકભાઈ અરે મેં વાત પણ કરી અને વિવેકભાઈ અત્યારે એમ કહે છે કે મારા બાપને મારે કાંઈ લેવા દેવા નહીં પણ જે માણસ લોહીનો નહીં એ કોઈ નહીં એમ અત્યારે એના બાપા અત્યારે અહીંયા આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું હતું એના દુઃખના હિસાબે આજરોજ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગણ કોળી સમાજમાંથી છે કે તમને છુવાછૂતનો ભેદભાવ ન હોય કાંઈ અભડસે આવું કાંઈ ન હોય તો અમારા અહીંયા આશ્રમે રહ્યો ખાઓ પીવો મજા કરો એ તો તમારા છોકરાને હવે જ્યારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લેખા હે ખાને વાલે કા નામ જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ત્યાંથી માનવ ઉદરમાંથી અત્યાર સુધી પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે અખિલ બ્રહ્માંડનો માલિક બધાનું પૂરું કરતો હોય અમે કોઈનું પૂરું કરતા નથી પણ આજે અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડીયાના માધ્યમથી આ વિડીયો એનો ચડાવી છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવી છે તમે જોજો કે આ કેવા જે દીકરા છેના કેવા હોય છે ગૈરાવું આવ્યા પછી પત્નીઓ આવ્યા પછી પ્રેમમાં પડ્યા પછી પછી એનો હગો બાપ એને સાંભરતો નથી પણ જો કદાચ બચપણમાં ખબર હોત તો એને દીકરા મોટા કર્યા હોત જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા નોકરા એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી જેનો સમ ખરાબ થાય એટલે આ બાપાની જે વ્રણવ્યાથી છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ એમને મેં ફોન પણ કર્યો હતો અને આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભાગે રહેવાની પણ એમને કીધું કે અહીંયા તમે રહેજો એટલે જય ભીમ નમો બુધાય એમને જ્યાં લગ્ન સારું લાગે ત્યાં લગ્ન અહીંયા રોકાય પછી ઘરે છક્કર મારી આવે અહીંયા આવે એવી રીતે અમને એને મુક્તમાં નથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે અને એમના દીકરા હારે મેં આજે ફોન પણ કર્યો હતો તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો એને કા દી વાળા દીકરા કા ધોરીને કા ધરા કા વણના ઝીંડવા તરાઠાડે દીકરા કા હોવું ને કા ભરા કંઈક કાંઈક પાડો એ નગર ભાઈઓ ખરા સાહેબ આવું આ જે કાંઈ મેટર છે એટલે તમે આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને બાપના દીકરા કેવા થાય ને બાપની છેલ્લે હાલત કેવી હોય કે આ ધોળી લાગી લે કેવી બનાવ બનતો હોય જય ભીમ નમું બુધાય મિત્રો બને એટલો વિડીયો શેર કરજો રા જય માતાજી જય માતાજી જય માતાજી બોલા અવાજ તમારો બરોબર નથી આવતો વિવેકભાઈ બોલો હાલો હાલો અવાજ તમારો બરોબર નોતો તો કહો વિવેકભાઈ બોલો જી હા મજામાં આનંદ પરમ ઓકે વિવેકભાઈ હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોજી અવાજ ઓળખી ગયો બોલો સર અવાજ ઓળખી ગયો એલા પણ હવે અવાજ ક્યાં ઘરે બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર આવશે કેમ હોય આવું બધું ચાલ્યા કરતું હોય બોલો ને શું હતું તમને કેમ શું ખબર હતી સોમવાર સુધી એવું કેમ ખબર પડી શું છે કે તમારા નામ નું શું છે રેસ મારે છે મને માણસો સમજાણું હું પરફેક્ટ નામ લેવા નથી માગતો એ માણસ તમને જેને ફોન કરીને કીધું હોય ને એનો એમાં એવું ખાલી ના ના કોઈ વસ્તુ જવાબ જ નહીં આપી શકું પણ એમની ખાલી હું તમારે આ ઓડિયો વાયરલ કરવા નથી તમને ખબર છે મને બધી ખબર છે હું તમને રૂબરૂ મળીશ ફોનમાં કોઈ વાત માણસો મંચુભાઈ ફોન કરે છે નો ડાઉટ અને તમે એક સલાહકાર સારા છો તમે એક વક્તા સારા છો તમે એક વ્યક્તિ સારા છો બધી વાત સો સો ટકા માની લીધી પણ તમે આ માણસ નો ફોન ઉપાડ્યો ને એ વસ્તુ તમે ગલત કરી બસ બીજું કઈ નહીં પણ એમ

ખબર હોય ને પ્રોબ્લેમ એમનો ઉભો કર્યો છે ને આપડે તો એમ નહી કરતા કે ના જ કઉ છું કે તમે ખાલી એટલી મુદ્દો એટલો જ છે ખાલી એટલી જ મેટર છે વાત બરોબર છે પણ મુદ્દો શું છે ખબર છે કે મુદ્દો એક વસ્તુ થી ના બને આજે કઈ તમે કોઈ કોઈ સ્ટોરી કે કોઈ વાત ડિસ્કસ કરતા હોય તો તમારા એક થકી વાત નો બને હા મારે એમ થાય કે તમારા બાપાનો વાંક હું છું એ મને ખાલી કહી દો મારે બીજું કઈ તમે જે હાલો જે હોય તે જવા દો વાત નથી પણ આનો આનો એવો કસુર કયો છે કે અત્યારે એટલી બધી હાર્ડ ગાંઠ પડી છે એ તો એમને જોવાનું હોય ને નકુ તમે મને કહો એ તમારી પાસે બેઠા હોય તમે એને પૂછી હું એમ કહું છું એટલે જો ભાઈ એમાં એવું છે ઈ મને વાત કરે તો એની સામે મારે હું તમને પૂછું તો મને ખ્યાલ પડે ને કે ભાઈ સાચી વાત કઈ છે એટલે જ મારે તમને ફોન કરવો પડ્યો ભાઈ

હું કોઈ પણ સારી વસ્તુ તમારે તમારે એની માટે તો તમે બેઠા હોય ને ત્યાં આવી જાય વસ્તુ એટલામાં તમે સમજી જાઓ તમે સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરવી હોય ને તો એની માટે તમારે પ્રયાસ કરવો પડે બરાબર છે બાકી નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવીને તમને મળે હું કહો છું જો ચારિત્રય ઇન પ્રયાસ હોય કદાચ ચાલો તો ઈ ચારિત્રય ઇન પ્રયાસ હોય તો ઈ ઘરે ઘર નો થોડો હોય છે એમ કહું અરે મારે પણ હું શું કમ્મે હું કહું છું હા મનસુખભાઈ કે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે સમજાનું આ વ્યક્તિ વિશે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી બાકી તમે માથું ઉતાર લો મને પોસાય છે તો મતલબ પણ સંસ્કૃતિ છે છે એવું માનું છું એક એક હું મારા શબ્દો થી હોય તમને લાગે કોઈ તરફી તરફી વાત નથી બે તરફી પણ હવે એ તો બાપ જ છે જે બાપ હોય જેની મા હોય ઈ છોકરો કદાચ જુગારીઓ થાય તેની મા એને ઉકળ નથી નાખ્યા એ આ દુનિયા ઇતિહાસ છે હું કોઈ વસ્તુ નહીં કરું બરોબર છે આપડે ઓલા જેવું છે મારી પોતાની અવગણના નહીં કરી શકું એટલે હું કોઈ બાબતે ડિસ્કસ કરવા નથી માંગતો આ બાબતમાં

કેમ કે ઈ ઈ તમને અને અને ઈ પાછું એવું કેમ કે અમે એને ગુણ હમુ ન જો તમે તમને અત્યારે મોટા કર્યા તમને પાલી પોસીને કર્યું તમારી વાહ ભોગ દીધો ઈ તો જોવું જ પડે ને હું કહું છું અવગુણ છે હું એવું નથી કેતો કે એના મા ઈ અવગુણ નહીં હોય એ જ કેતો હું શું કવ છું હા કે એમ એમ અમને મોટા કર્યા છે હા બરોબર છે ઈ માં કઈ નવાઈ છોકી છે એમ કયો તો એટલે તો કે કઈ નવાઈ ઠોકી તો હવે એને એને નવાઈ ઠોકી નથી તો ઈ તમારા છોકરા તમારી દેશે આ થા તે થી તમે નહીં કહે ને કે એ ક્યાં નવાઈ ઠોકી તે મારા દાદા ને સાચવ નહોતો એ તો કરણાવો છો ભાઈ કરણી હે થી પરણી હા ક્યાં સ્વીકારવા તૈયાર છે ને અમે આવતી કાલ ને સ્વીકારવા તૈયાર છે અમે વર્તમાન ને તૈયાર છે સ્વીકારવા સાહેબ પણ સંસ્કૃતિ તો વાસન જ છે ને આજ હગો બાપ માં રકડતો હોય ને કદાચ તમે ગમે એટલા ભણેલા હોય તો એનાથી મતલબ શું? હું છું તમે તમે વક્તા હો કે કદાચ તમે મોટા દિગમ્બર હો તમે મોટા જ્ઞાની હો સમજદાર હો બધું હો પણ બાપ થી મોટો તો નથી ને જો બાપ ન હોત તો આ જગત માં સૃષ્ટિ નું સર્જન ન થાય

તમારે વ્યક્તિત્વ તમારે પકડી રાખવું પડે તમારું પોતાનું અસ્તિત્વ જાળવવા માટે તમારું વ્યક્તિત્વ તમારે પકડી ને બેસવું પડે પણ ઈ નો હું એમ એના માટે મારી વાત તમે સાંભળો તમે મારી વાત સાંભળો જો તમારે તમારું વ્યક્તિત્વ ને અસ્તિત્વ ને પકડી રાખીને જીવવું પડે તમે ગમે એમ હાલી નીકળો તમે બાપ હોય તોય ભલે અને મોટા પૈગમ્બર હોય તો ભલે બરોબર બાકી દુનિયા ને કોઈ વસ્તુ નો ટાઈમ નથી કોઈ કોઈ ની માટે દુનિયા ની ભૂલી જવા આપડે આપડી વાત કરી કેમ કે દુનિયા ની અંદર દુનિયા ને કઈ લેવા દેવા નથી દેવા દેવા લેવા દેવા દીકરાના બાપ ને છે બરોબર આપડે તો કોઈ લેવા દેવા નથી કદાચ બાયું ફાટ થઈને ને આપડે બાપ નો ઘા કરી દઈ કદાચ બાય કે એમ આપડે કરી દઈ તો એ તો બાય તો કાલે આવી હોય

એને એ situation મે એકલા હાથે પેદા નથી કરી પણ હું એમ કહું છું કદાચ પણ બાપ ને અવગુણ સામે આપણે બોલું કરી દઉં હવે વાત નથી એમ કવ છું સાગર હામે કદાચ સૂરજ હામે ધૂળ ઉડાડે છે વાત છે દીકરો એ દીકરો ને બાપ એ બાપ તમે એનો બાપ બની જ નહિ કો ઉંધા થાવ તોય પણ મારે એવો time જ નથી મળતો મારો બાપ કોઈ દી નો બને પણ ક્યાં એવું છે આપણે મેવાના પાણી માં ઉભો નો થાય ને મોંઘ ના પાણી માં એવો ઉતરે બાપ, પણ આપડે કોઈ વસ્તુ નો ટાઈમ જ નથી આપડે એવું નું બાપ થવું નથી સાહેબ જોઈએ માણસના ગુણ થી માણસ ઓળખાય માણસ એના વ્યક્તિત્વ થી ઓળખાય તમે સાંભળો તમે બાપ તરીકે કહો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે બરોબર છે માની લીધું વાત પૂરી થઈ ગઈ હા પણ મતલબ મારે એનો ફોલો ન કરવું ના ઈ નઈ થાય ઓકે મતલબ એનો આનો અવગુણ તમે હજી નથી કેતા એટલે મતલબ એ આ ઈ વાતમાં દમ છે ઈ વાતમાં દમ છે બરોબર છે પણ મનસુખભાઈ પ્રોબ્લેમ તો મારે છે હું તમને ઓરખું છું બરોબર છે તો હું કા તમારી પાસે નો આયો

ને તો નખરા કરતા હોય તો આ કઈ ગાંડો નથી હું ક્યાં કઉ છું વાળા હાથ કરીને ગાલા ને તો ઈવડે એને ઈવડાય છે પણ હું શું કઉ છું આપડે એનાથી કોઈ મતલબ જ નથી ભગવાન એને કરોડ દિવાળી દેખાડે ના હવે એને દેખાડે એને દેખાડી દીધી તમારી એક જ દિવાળી કાપી થઈ ગઈ હવે એને કરોડ દિવાળી કેમ કે ના છોકરા બગડે પાપા સી બાઈ બગડે ને એનો ભાવ બગડે ઝી નો બગડે ને એનો દી બગડે ઝી ના દીકરા બગડે ને એની જિંદગી બગડે ભાઈ કેમ કે દી દીકરા કા થોડી ને કા થરા ખરા દી ઉઠાડે કા કા કાઉક કઈક ફાળો એને ભાઈઓ તો ખરા વાંધો નહી ભાઈ મજા કરો તમે મજા કરો અમે નથી ભાઈ જો હું તો તમારી વાત કરું છું અમે તો મજા મારા ઘરે મારા છોકરા એવા પાક્યા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરાનું નામ છે અંકિત રાઠોડ તમારા તો પાપ કોઈ ખરાબ પૈ ક્યાંય છે તમારા કોઈ એવા પાપ ક્યાંય છે કે તમારા બંબાલ થઈ અને બાપ અમારા અડિયાર નથી મારા બાપ ને પૂછો મનસુખ ગોવિંદ એટલે એમ કહી દે બાપુ જેમ રાજભા ઘટી ને કીધું હા મારા રાજ્યા એમ મારો બાપ કઈ કે મારા મનસુખ હા તો જ હા હવે આપડે હગો બાપ હાડિયાળ થતો હોય ને પછી આપડે એમાં ઈ વાત ને ફોલો ન કરતા હોય તો તમે કદાચ વિશ્વ ના ભૂખ હોય તો નકામી વાત છે

હા મને કીધું છ મહિના મહિનાના હતા આવડી વાગરા તો તમે કહો કે વાહ દોસ વા જે ગાર ખવડાવી મોટા કર્યા અને જે ભણવા આંગળી ચાલી લઈ જતા તા ને તે કદાચ કીધું અને ગાથ તું મારો બાપ નહી તો હાલે પણ એ તો અત્યારે પાખું આવી ગયું એટલે હવે બાપ નો સાંભળે ભાઈ તમારા છોકરા થઈ ગયા અઠવાડિયા નાના નાના પાછવર ના હોય તમે કઈ દે તારી જરૂર નથી એમ બરાબર હું ખંડન કરું છું તમે ખંડન તમે હમતા નથી તમે તમારા મનથી મહાન બનો મહાન મહત્વ તો ખંડન કરો પણ હું નથી મનથી મહાન બનવાની હું ક્યાંથી થી હું ક્યાય માટે નથી નીકળો હું ક્યાય પણ તમે આખી વાત જ સમજતા નથી હવે આજે હું કઉ છું તમે ગમે તેવડા આયીશો અને ગમે તેવડું તમારી સમાજ માં નામ ના હોય પણ તમારો બાપ road બાર હામ્ભળો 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 નામ ના નથી જોતી તમે હું તો તમે ક્યાં નામ ના મળે ને ભાઈ એમ વેહેલી ક્યાં છે એના માટે તો તમારે બાપુ કાળજા કાઢી ને દેવા પડે પણ નથી જરૂરિયાત કોઈ વસ્તુની જરૂરિયાત નથી એમાં તમે આખી વાત કરો છો તમે સંસ્કાર વિહોણી વાત છે એમાં ક્યાં એ વાત જ રહી દાદા એ તો હું તમને કહું છું કે સંસ્કાર વિહોણી વાત આપણે સ્વીકારી લીધું નથી સંસ્કાર તો નથી લે આપણે કોઈ દેવા વાળો નથી સંસ્કાર નથી વાત પૂરી થઈ ગઈ હા એટલે એ કદાચ ગમે એવી એની ભૂલ હોય તો હગા બાપ ને સાકારો દઈ જઈ તો ખોટી મેટર છે કોઈ વાંધો નહીં પણ ખોટી મેટર હોય તો મનસુખભાઈ તમારા કોલ નો કરાય મને તમામ ભાઈ જો મારાથી હું એક કાર્ય કરશું ને તમારા પપ્પા મારી પાસે આયવા એટલે મેં તમને ફોન કર્યો બાકી મારે મેં ક્યાં હું તમને ઓળખું છું નથી ઓળખતો નથી હું તમને મારા બાપ ને ઓળખું છું કાફી નથી હું તમને ઓળખું છું તમે એ તો મને યુટ્યુબ ના માધ્યમ થી ઓળખ થાય બાકી આપડે કોઈ પરિચય થોડો હોય કે પરિચય ની જરૂર ક્યાં છે મંજુભભાઈ હા ક્યાં તમારે તમે ઓળખું છો એટલે મતલબ તમે યુટ્યુબ ના માધ્યમ થકી ઓળખ થાય બાકી આપડે કોઈ રૂબરૂ પરિચય થયો એવી મેટર નથી હવે કદાચ તમે સાંભળી લ્યો તમે એને સ્વીકારી લ્યો તો મને કોઈ તો મારે કઈ તમે સમજી તમારી પાસે કઈ જસજોતો નથી અને નો સ્વીકારો તો તમારી યાર મારો કોઈ રાજોષ નથી મારો તો એટલો જ મતલબ છે કે આ સંસ્કાર જે છે તમારા બાપે તમને મોટા કર્યા અને એને તમે નાના બધા લાડકોડ પરણાવ્યા પઠાવ્યા ને હવે તમે એને આવ્યા પછી તમારા બાપને રોડે ફેંક્યો એના માટે મારી ફરજ બને છે હું તમને કઉ છું બાકી તો તમે તમારા ઘરે ગમે એ કરો એ કઈ એ તો લોહી હોય તો આવે બાપુ આ તો લોહી ના સંસ્કાર હોય તો આવે હવે આપડો સંઘ જ એવો હોય બગલે નો તો માછલા પકડે કઈ એને મોતી ને થોડા કરે ના ના કોઈ વાંધો નહીં મોતી ના પકડે તો એમને હંગરશું માઇટ ના પકડે તો એમને હંગરશું કે એમાં તમારા ઘરે તમારા ઘર ના તમારી એ તમારી સુખી ન થાય એનું કારણ છે કે જો તમે તમારા બાપ ના નો થયા લોહી નો ન થયો કોઈ નો ન થાય અરે નથી પણ તમે તો કોઈ ના નો પણ હે કોઈ વાંધો નહી બરોબર કોઈ વાંધો નહી અને હું એક સુદ્ધિ ગુજરાતી તમને કહી દઉં મનસુખભાઈ આજે તમે કાર્ય કરો છો ને એ બરાબર છે બરોબર છે

પડી ગઈ કે મારો દુઃખ થાય ભાઈ જો સાંભળો ઈ જે મારા હોય ને એને બગસરા ધાતુ ની કિંમત ખબર હવે તમે કચરો તમે ની કિંમત કેવી રીતે કરી શકો તમારા બાપ ની કિંમત તમે નથી કરી મારી કિંમત તમારી માંગ હોય

બનો વાંધો નહીં મન અને એમ કોઈ વાંધો નહીં ભલે કોઈ વાંધો નહી ઓકે ઓકે